સમાચાર દ્વારકાથી મળી રહ્યા છે, જ્યાં એક કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. દ્વારકાનો બનાવ, જ્યાં Nana Mandha નજીક Essar કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. કંપનીના કન્વેયર બેલ્ટ વિસ્તારમાં અચાનક આગ લાગી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી ફેલાયા. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં દહેશતનું વાતાવરણ હતું. ફાયર વિભાગની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ચાર કરતા વધારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે છે. જો કે મોટા પાયે આર્થિક નુકસાન થયું હોવાનો પણ અહીંયા દાવો થઈ રહ્યો છે. આગ લાગવાનું કોઈ કારણ હજુ સુધી સામે નથી આવ્યું. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા તંત્રે રાહતનો શ્વાસ લીધો છે. આજ અંગે તમામ જાણકારી આપશે ફોનલાઈન પર ધર્મેશ ઉપાધ્યાય જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
વિકાસ, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના ન્યારા કંપનીમાં છે તે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. કંપનીના કન્વેયર બેલ્ટ વિસ્તારમાં આગ અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાના કારણે આકાશમાં ધુમાડાના ગોટા પ્રસરી ગયા હતા. સમગ્ર વિસ્તારમાં દહેશતનું વાતાવરણ પણ ફેલાયું હતું અને આગની જાણ થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું અને ફાયર વિભાગની ચારથી વધુ ટીમો છે તે ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. જી વિકાસ.
જી આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ.